મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું ચોકલેટ લચ્છી. તો તેના માટે આપણે લીધું છે એક ગાડું દહીં લીધું છે, બે કપ જેટલું દહીં લીધું છે મેં. ચોકો ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ સમારીને લીધી છે, ઝીણું ક્રશ કરીને લીધી છે, કાજુ છે, ચોકોચીપ છે, ખાંડ છે, બરફ છે અને ચોકો સિરપ છે. તો આને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખશું. એક નાનું બ્લેન્ડર લેવાનું છે, આમાં દહીં આપણે એડ કરી દેવાનું છે. ડાર્ક કમ્પાઉન્ડ જે ચોકલેટ લીધી છે એ પણ આપણે આમાં એડ કરી દેવાની છે. થોડીક ઉપર નાખવા માટે રાખશું. સુગર છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું અને બેથી ત્રણ કટકા બરફના લેશું. હવે આપણે આને મિક્સરમાં કરી નાખશું. આપણી ચોકો લચ્છી તૈયાર થઈ છે, મિક્સરમાં આપણે ક્રશ કરી નાખી છે. હવે આપણે એને ગ્લાસમાં કાઢવા માટે આ રીતે ગ્લાસ તૈયાર કરશું. આ રીતે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. અને ડાર્ક કમ્પાઉન્ડ તમારી પાસે ન હોય તો કોકો પાવડર પણ તમે યુઝ કરી શકો છો. થોડુંક આપણે ડાર્ક કમ્પાઉન્ડ અંદર એડ કરશું. આ રીતે આપણે ચોકોચીપ પણ આમાં એડ કરશું. થોડીક ચોકોચીપ બાળકોને ખૂબ જ પસંદ આવે છે. થોડાક આપણે કાજુ ટુકડા એડ કરશું. ઉપરથી આપણે પાછી ચોકો સિરપ એડ કરશું. તો તૈયાર છે આપણી ચોકલેટ લચ્છી. તમે પણ બનાવશો અને અમારી ચેનલને like અને સબસ્ક્રાઈબ કરજો.